સર્વધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન સુરતના ફૂલવાડી વિસ્તારમાં આવેલ કોમ્યુનિટી હોલમાં કરવામાં આવ્યું હતું. સર્વધર્મ એકતા સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના દીકરા દીકરીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વધર્મ એકતા સમિતિ દ્વારા કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે ધર્મગુરુઓ અને ઉદ્યોગપતિઓ તેમજ સમાજ સેવકોની પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજ દ્વારા વધુને વધુ સમૂહ લગ્નનું આયોજન થાય તે માટે હાંકલ કરવામાં આવી હતી.
આજે સર્વધર્મ એકતા સમિતિ surat દ્વારા જે રીતના છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, બંને ધર્મના દીકરા દીકરીઓના લગ્ન જે રીતના જાકીરભાઈ અને એમની ટીમ છ વર્ષથી પ્રયત્નો કરી રહી છે અને ખૂબ સરાહનીય કાર્યક્રમ છે.
કે બાપુ સમીરજી, આજે તો એકાવન દીકરાના લગ્ન કરવાના છે, ખૂબ આનંદ થશે. આવી રીતે જાકીરભાઈ, મહેશગીરી ખૂબ ખૂબ પ્રગતિ કરે અને આવેલા મહાનુભાવો ખૂબ એમને આશીર્વાદ આપે, સારા આવકાર એ રીતે એમને મળતો રહે એવી શુભકામના સાથે આપ સૌની જય હિન્દ, જય ભારત.
આપણા દેશની કોમી એકતા, અખંડતા આ જ સાચી વાત છે. જે બધા ધર્મના ધર્મગુરુઓના ઉપસ્થિતિમાં, સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓની આગેવાનીમાં જે રીતના દીકરા દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે એ ખૂબ સારી વાત છે.
ખૂબ ખૂબ આભાર. ખૂબ સાચી વાત છે કે અલગ અલગ જગ્યા પર આપણે જોતા હોઈએ છીએ, પણ આજનું વાતાવરણ એવું છે, આજનું આ માહોલ એવું છે કે સર્વ ધર્મના લગ્ન થઈ રહ્યા છે, સર્વ ધર્મના લોકો જ્યારે સાથે મળીને બેઠા છે, એનો પણ આજે વિશેષ આનંદ છે, કારણ કે આ કાર્ય કરવું એ ખૂબ અઘરી વાત છે અને સૌને સાથે લઈને આગળ વધવું એ તો ખરેખર વિશેષ આનંદ કહી શકાય.
આપણા દેશની આ જ ખૂબસૂરતી છે. તમામ ધર્મના લોકો અહીંયા શાંતિથી રહે છે, તમામ ધર્મના વ્યવહારો, પોતાના તહેવારો મનાવી શકે છે. આ જ એકતા અને અખંડતા ટકી રાખવાના પ્રયત્ન બાબતે જે રીતના સર્વધર્મ એકતા સમિતિના જાકીરભાઈ શાહ અને એમની ટીમ કરી રહી છે એ ખૂબ વંદનીય છે.
માટે ભારત વર્ષની અંદર આ આપણે આજે નોમિનેટ માણી શકીએ છીએ.
તમામ ધર્મમાં જે પણ આર્થિક રીતે નબળા લોકો હોય એવા લોકોએ વધુમાં વધુ સમૂહ લગ્નની અંદર જ આયોજન કરવા જોઈએ, જેથી કોઈ વડીલ કે કોઈ ઘરના એવા માતા પિતાને બર્ડન ના પડે, એમના દીકરીઓની ચિંતા હોય લગ્ન કરાવવા બાબતની, જ્યારે કર્જ લેવું પડતું હોય તો એ ના લેવું પડે અને સમૂહ લગ્નનો વધારે આપણે બધા આગ્રહ રાખીએ અને દીકરીઓને સમૂહ લગ્નમાં જ લગ્ન કરાવીએ.
ધર્મગુરુ તમામ ઉપસ્થિત છે, સાથે સાથે તમામ ધર્મના લોકો પણ આજે ઉપસ્થિત છે, એનો પણ આજે વિશેષ આનંદ છે. ત્યારે આપ સૌને હું સર્વધર્મ સમાજ એકતા સમિતિ હાર્દિક હાર્દિક તેમજ અમારા શ્રી મહેમાન દાન मुस्लिम जीती है, मैंने सुना है राधा कोई सर्व जीती है, एक लक्ष्मी था
આજે surat વેડ રોડ મુકામે સર્વધર્મ સમાજ એકતા સમિતિ surat દ્વારા અને આ સમાજ સંસ્થાના પ્રમુખ જાકીરભાઈ શાહ અને સંસ્થાના ઉપપ્રમુખ મહેશભાઈ મહેશગીરી ગોસ્વામી એ લોકોની સમગ્ર ટીમ દ્વારા સર્વધર્મ સમાજના સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન થયું છે.
राम अवतार का एक प्रेमचंद बच्चों को गीत
દર વર્ષે આ સંસ્થા દ્વારા સર્વધર્મ ના દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થાય છે. ખૂબ સરાહનીય કાર્ય છે. આ તબક્કે તમામને અભિનંદન પાઠવું છું.
આ એકતા, આ અખંડિતતા જે આપણે ભેગી થઈ છે, એનો આજે વિશેષ આનંદ છે.
અહીં હું જોઈ રહ્યો છું કે હિન્દુ અને મુસ્લિમ અને અન્ય ધર્મના તમામ ધર્મગુરુઓ સાથે સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો એક મંચ ઉપર એક સાથે બેસીને તમામ દીકરા દીકરીઓને આશીર્વાદ આપી રહ્યા છે.
મોરબી આજે જ્યારે સર્વ ધર્મ સમાજના લોકો જ્યારે
આજે દસ લગ્ન મુસ્લિમ દીકરા દીકરીઓના છે, બે લગ્ન હિન્દુ દીકરા દીકરીઓના.
મહાનુભાવો પણ આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા, સર્વ ધર્મના ગુરુઓ પણ આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા છે.
આવી રીતે સર્વધર્મના દીકરા દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન દર વર્ષે આ સંસ્થા કરી રહી છે.
આ બધાના
આ સંસ્થાના તમામ યુવાનોને પણ વિશેષ અભિનંદન પાઠવું છું.
બધાની ઊર્જા આજના કાર્યક્રમમાં આપણે નિહાળી શકીએ છીએ.
અને ઝાકીરભાઈ શાહ, જેઓ ભારતીય જનતા પાર્ટીના અમારા લઘુમતી મોરચાના આગેવાન છે, તેઓ પણ સમગ્ર gujarat નહીં તો પરંતુ સમગ્ર રાષ્ટ્રને સંદેશો આપી રહ્યા છે કે સર્વધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા સમૂહ લગ્નનું સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન તે સંસ્થા કરી રહી છે.
મહેમાનશ્રીઓને સન્માનના દોરની અંદર આપણે આગળ એટલે સન્માનના દોરની અંદર આપણે આગળ જઈ રહ્યા છીએ ત્યારે આપણી વચ્ચે નઈમ બાવા રીઠા, નઈમ બાવા રીઠા આપણી વચ્ચે છે.
એક રાષ્ટ્રને પણ એક આ સંદેશો છે. રાષ્ટ્ર નિર્માણમાં અને સમાજ નિર્માણમાં તેમના યોગદાનને હું વધાવું છું. ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.